પીયા હતા.
ચા બનાવતા એ લોકો એવડ વાળા, હા.
એ ચમકી દેખ્યું ને આ પાકિસ્તાન માથે ગોળો નાખ્યો.
બોમ્બ નાખ્યો.
બોમ્બ એક નાખ્યો, બીજો નાખ્યો, બીજો પીયો રણમાં ને એક પીયો આ.
નમસ્કાર મિત્રો, welcome back to my YouTube channel. ને અત્યારે હું આવી છું ખડીર અને હમણાં જ આપણા ભારત પાકિસ્તાન વચ્ચેની લડાઈ દરમિયાન જે આપણે બધું જોયું, એવી જ રીતે 1971માં ભારત પાકિસ્તાનનું યુદ્ધ થયું હતું, ત્યારે દાદા દાદીએ મતલબ ત્યારનો અનુભવ કેવો એ આજે એમના મોઢે કહેશે. બાપા, તમે પહેલા યુદ્ધમાં હશે, તમે ટ્રેનિંગ, તમે બધી હું વાત કરી ને એ બધો ભણવા
જીઆરડીઆર આવતા.
હા.
એ બધે ગામો ગામ તાલીમ દેતા.
અચ્છા, તાલીમ દેતા, યુદ્ધ હાલતો હતો ત્યારે?
યુદ્ધ હાલતો એના પછી એ તાલીમ દેતા ને એ ગામો ગામ બધે ફરતા.
હા.
નાયક ને ઉપનાયક ને એ બધા કરતા ઈ.
એટલે હીખડાવે કોણ તમે?
અમે હીખડા પેલા લાકડીથી હીખડાવતા.
હા.
ધોકા લઈ જાય અહીંયા, ધોકા અહીંયા આડા દે, અહીંયા ઓરાવા ધોકા.
હા.
અવળા અવળા અહીંયા હાથે અહીંયા ફેરવવાના.
અહીંયા ના.
અને દોઢ લાકડી ઝાલતા.
હા.
એના પછી એ મૂકીને વાહી રહી ફાયરિંગ કરાવતા.
હા.
ફાયરિંગ કરાવતા ત્યારે તો ગળખડી ખડીને ભેગા કરતા અમુક અમુક નજીકના ગામડા.
હા.
અને ગઢડામાં ફાયરિંગ કરાવતા.
ફાયરિંગ મતલબ તમે કરેલ હે?
આ ફાયરિંગ કરો ખરા બધું.
અનુભવ ફાયરિંગ નું કર્યું, હા.
એ સામે અમારું ટાર્ગેટ માંડેલું ધાર અને નિશાન.
નિશાન હોય, હા.
એનું ગોળ ચક્કર કરેલું હોય.
હા.
એ ચક્કર આમ તમારા કેટલા કાંઠે જતા એ જોવાનું.
હા.
એમાં કોઈ બાપ દાદા બંદૂક જાલી ન હોય એમાં
આપણે, હા, ડાયરેક્ટ પણ તો તમે તાલીમ આપતા એમ.
તાલીમ આપતા.
કે હીખો એમ, હા.
હીખતા બંદૂક આ જાલી એક દોરા જો ઊંચી જવાય.
જરાક, હા, નિશાન પ્રોપર ન જાય.
હા, ક્યાંય જાય.
નિશાન ન જાય, હા.
એટલે એમાં કોઈ મેળ પેતો નહીં.
હા.
અમુક જે હતા બરાબર.
હા.
એ બરાબર આમ હતા.
એ નિશાન લાગી જાય.
નિશાન નિશાન લાગી જાય. આ માણસ નથી લાગ્યું કોઈ.
નહીં લાગે, હા.
પછી આ જયારે યુદ્ધ થયો, ત્યારે ગામો ગામ આજે ધોળા મકાન જેટલા હતા.
હા. પેલા ધોળો લીપણું રાગો કરતા ને?
લીપણું રાગો ધોળો કરતા, કલીચનું બે ત્રણ ઠકા.
કલીચુનું, કલીચુનું ધોળો, હા.
ધોળો. એ ગામના ચોરામાં હતો અને બીજો પટેલની ચક્કી હતી એમાં હતો.
હા.
એમાં થઈ બધી ગાર કરાવી છાણની.
હા.
કે કોઈ બમ ગોલો રાતે ના
એટલે કલીચુનું ધોરો હોય તો રાતને પ્રકાશ દેતો.
પ્રકાશ દેતો.
એટલે સાણ માટીથી રાગા કરાય પાછા.
એ રાગા એમાં કરાયા હતા ને તે પછી ગામમાં ઈ બે ચોકીએ ફરતા.
હા.
ક્યાંય દીવો બત્તી દેખાય તો રાડ પાડ બંધ કરો.
હા.
એટલે બંધ કરો, હું હમે વેળા કરો, બધા હું દીવો ના કાંઈ કરતા નહીં.
બધું. કાણો?
ચમની.
ચમની જોતી હોય તો ગોખલીમાં ભલે ને હાકા હોતા તેમાં કપડો ભરાવ દેતા આડો બાર એમ કે બાર પ્રકાશ ન જાય.
રોટી બીજું બાકી પછી ઈ હવાર સુધી જાય ફરે, હવારના હવો ઘરે હાલે જાય.
હા.
ઈ પોરો ભરતાઈ જાય.
હા.
તે પછી આ ઘણા કોરા મૂકી દીધું, આ બધા આ કોઈ વિશે હતું ના, બધા કામે લાગુ ગયા.
હા.
આથી એ જે પાકિસ્તાનમાં જે નીકળે નહીં, તે એને મન થઈ કે આ કોક શહેર છે.
હા. સિટી, હા.
લાગે રબારીનું એવડ બેઠેલું હતું.
હા, એવડ બેઠો.
એવડ બેઠેલું હતો ખરાણીમાં.
હા.
એ બોરીમાં ઉઠું અને બળતો કર્યો ચાય પીધા હારું.
હા.
આ એવા બેડિયા બેડિયા માંડલ પડ્યા હતા.
ચા બનાવતા એ લોકો એવડ વાળા, હા.
એ ચમકી દેખ્યું ને આ પાકિસ્તાન મારે ગોળો નાખ્યો.
બોમ્બ નાખ્યો.
બોમ્બ એક નાખ્યો, બીજો નાખ્યો, બીજો તે રણમાં ને એક આ આપણે જે એવડના પડખામાં.
હા.
હરાણીમાં.
હા.
ખાડો કર્યો.
એ ખાડો જબરો ખાડો કરી નાખ્યો.
એટલે બોમ્બ થયો એટલે આખો ખાડો થઈ ગયો.
રણમાં જે નાખ્યો તો એ ઢળું ગયું ગારામાં.
અચ્છા, રણ વાળા એની ગારામાં ઢળ્યો.
એ પછી સરકાર કાઢું ગારા, પછી ગમે ત્યાં છોડ્યું તો ભલે.
હા.
અને રાખે.
ટીંબા પાસે ને?
હા, એ છે.
હરાણી ટીંબો એ બોલો.
એક હરાણી ટીંબાના પાસે પીયો, હા. એક પીયો રણમાં.
રણમાં બે પીયો.
રણમાં તો એ સરકારના એના માણસ હે હતા.
હા.
એ કાઢું ગા.
ફૂટ્યો નતો.
ફૂટ્યો નતો.
ખાડો એ.
એ હાજર ખાડો કર્યો એને.
ખાડો હતો એકદમ, ભલે ખાડો થઈ ગયો હતો.
એ જમાના એટલો એ હતો અહીંયા.
અને પછી અમે હે ભણે સોરિયું સોરિયું બધી ભેર્યું કર્યું.
હા.
સાણ ભેરો કર્યો તો મેં પાંચ પાંચ ખટમટા દીએ.
હા.
પોતાની દુકાન હતી.
હા.
તો મને પાંચ પાંચ તમે ખટમટા દીએ ને આ છે ને, આ ધોળો છે એટલે બધું લીપું.
કલીચુનું.
અને કલીચુનું ગામમાં ધોરાઈ બે જ હતા.
હા.
એક બાપા સવાની ચક્કી.
હા.
તે દી નવી લઈ નાખી હતી. એક ચક્કીમાં ધોળો કલર, કલીચુનું કરો અને એક નવો હોવો ચોરો તે જ બન્યો હતો.
હા.
ગામનો ચોરો.
ગામનો ચોરો.
ચોરો.
એમાં પછી ધોળો ફટાક રતનપરામાં.
રતનપર ગામનો ચોરો, હા.
તો ઈ પછી અમે પાંચ પાંચ ખટમટા દીના.
હા.
અમે તો ખટમટા ક્યાંથી જડે?
હા.
અમે તો એ આખા ગામ તે દી સાણે બોરા ને બા.
હા.
તે બધામાં ઈ ખાલી ખાલી સાણ ભૂમ્યો તો બધે જો.
છાણ.
હું દુકાન બાપ સવાની હતી.
દુકાન કેની હતી?
બાપા
દુકાન સવા બાવડો બાવડો કરતા ને, ઈ એની પર દુકાન હતી.
હા.
પછી ઈ દુકાન બાપા સવાએ લઈ લીધી હતી.
હા.
લઈને પછી એમ પોતે ઈ વેપાર કરતા.
હા.
પછી હું ઈ ગઈ, મારા દાદો બજર હુંતા.
હા.
વાસેલી બજર ભણાતી.
હા.
બજર હુંતા ને ત્યારે હું લેવા ગઈ 100 ને ડબલો.
હા.
આવડો બધો આવે બજરનું.
બજરનું.
અને એક દોડ મને દિયો, બાપા સવા પડ્યો, મું હે મારી માએ મેલી હતી. તે લેવા ગઈ ને તે પડે જો અંજારને ભાવે દેતો, તેથી અંજારથી લવડાવતા.
હા.
હું પડે બેટા અંજારને ભાવે દેતો.
હા.
તેથી અમે ગારું કર્યું, પાંચ પાંચ ખટમટા અમે પોતાની દુકાન હતી, એમાં અમે ખટમટે હાથ હમજ નનકી મોટી પહોંચે કે ન પહોંચે પણ અહીં હો, પછી કોઈથી નિહાણી બે બે જણ થાય ને ઉપાડીએ નિહાણી.
જાય ખરી. હા.
ઉપાડીએ નકર પહોંચીએ નહીં કરે.
ઉપાડીએ.
પછી બે બે જણ થાય ને કોઈ ત્રે જણ થાય, એ કોઈ એ બધી બધા લીપણું કરી નાખ્યો. અને પછી ચમન્યું ને આ લાલટેન બત્તી ભણતા.
હા, લાઈટ તો નહીં હોતી.
લાઈટ નહીં, હમ રાખવાની નહીં. તે ચમન્યું તો બહાર રહે નહીં.
ના.
તે લાલટેન ઘરમાં હોતી.
હા.
અને બહાર બંગલા કેડે કયા હતા અને કરાયું.
કાચા મકાન, કાચા.
આ બધું હવે ભગવાન બધો દીન છે ને તેદી આઈ પાકિસ્તાન તેદી લડાઈ આઈ, પણ ચકલીની ચાંચે કોઈથી ફૂટી નથી.
હા.
પણ અફવાયું આવવાના નથી અત્યારે, કારણ કે મીડિયા ને બીજા બધું એટલે દુનિયા ખબર છે.
હા.
તેથી તો ઈ મોટા મોટા જે બાપા સવા જેવા જે ડાયા માણસ હતા ને, એ ભલે બાપા ન કરી નાખ, નુકસાન છે, નુકસાન છે, એટલે ઈ નક નકર માં ખરીદમાં કઈ ખબર ન હતી.
હા. એને ખબર પડી હા.
આજ તો આટલા છોકરા છે એ ખબર છે.
હા.
હા, એવો જમાનો.
સમાચારમાં આવે અત્યારે તો બધા મોબાઈલમાં આવી જાય.
ટાઈમ ત્યારે ને. હા, એ
ઈ યુદ્ધ થયો વાહે તમે ટ્રેનિંગ દેવાનું ચાલુ.
ઉવે, ઉવે, વાહ, ઈ ટ્રેનિંગ
પાછળ. ફાયરિંગ કરાવતા ઈ તમે નિશાન રાખતા.
યુદ્ધ પછી તમે તૈયારી કે ભાઈ કદાચ જરૂર પડે તો જે લોકલ પ્રજા છે, આ છે ને એ ઉપયોગમાં લીધા હારું એ શીખાડો કેમ
આવડું જાય.
હા.
બરાબર.
પેન્સિલ લાકડી દેતા.
કેટલા જણા હતા?
જાણ આખા ગામના હતા.
અહીંયા?
હો, બરાબર. ગામ એટલે ઈ એને
એ વખતે એના અંદર કોણ કોણ હતા મેન શીખ્યામાં? એક તો વેલો પટેલ હે
વેલો પટેલ પેલા, કરશન જીવા.
કરશન જીવા, વેલા ધના મુરાણી.
એ બધા હતા જાય.
બરાબર.
ઘણા હરિયાણી શીખે હતા, ડોકરા મોટા મોટા હતા.
બરાબર. એ શીખતા, બધે શીખાડતા.
બધે લઈ જતા.
બધે ખાદીના ખાખી કપડા દીના તે વખતે?
બધે ખાખી.
બધે દીના હતા કે અમુક પાસ થયા હતા કે
પાસ જે થાતા ને, જે બંદૂકમાં દેતા હતા ને, એ દેતા, લાઠી ન દેતા.
મતલબ લોકલ જે અમુક એ ખાદીના ખાખી કપડા દીના હતા.
યુનિફોર્મ.
ખાખી કપડા દીના હતા, એ બંદૂક ને ટ્રેનિંગ દેવા ગયા.
તમે પહેર્યા હતા?
અમે પહેરેલા.
તમે ખાદીના કપડા દીના, તમે વર્દી પહેરી છે મતલબ?
હા.
ફાયરિંગ કરી લીધી પપ્પા, વર્દી ક્યાં?
બૂટ સહિત દેતા?
હા, બૂટ સહિત દેતા.
બરાબર.
વર્દી પહેરી નહીં, ફાયરિંગ કરી.
લાઠીના દાવ ને ઈ શીખવાડતા, કસરત કરાવતા.
ઈ પછી શીખવાડતા.
હા, તો લાઠી દાવ.
એ બધું યુદ્ધ થાવું તેવા હે કે ભાઈ કદાચ જરૂર પડે તો.
ટ્રેનિંગ દેની બધે.
હા.
એનાથી પહેલા કાંઈ નહીં.
બરાબર. અને એ વખતે ગામમાં વસ્તી કેટલી હતી રતનપરમાં? તો કેટલા ખોયડા?
ગણતરીયા ઘર હતા બાપા, તે કાંઈ નહોતું. આ ચાવડાનું ઘર, આ પુંજાણીનું ઘર, આ પટેલનું.
સાત આઠ જ ખોરડા હે. બધા બે ચાર ભાઈ બે બધા ભેગા રહેતા હે.
બાપ બીજા રામ બાપા બે બે જ ઘર, પટેલ ને બાપા સવાના એક જ ઘર.
આ પણ એક જ આંગણું હતું, આ ઓરડો જે
મતલબ ચાવડા પરિવારને એક આખો આંગણું.
એક જ આંગણું.
એક બાપ બીજા બાપ રામુની.
એનું એક આંગણું.
ઈના એનું એક આંગણું.
ઓય, એક આંગણું.
એક બાપ સવાનું.
એક મુરાણી.
અને એક મુરાણીના.
અને પુંજાણી જુવા હતા.
એક પુંજાણીના હે, બરાબર.
પુંજાણીના એક આપા.
મતલબ જે અત્યારે જે મેન મેન મોટા એ 8-10 જ ખોરડા હતા, જેમાં સંયુક્ત પરિવાર રહેતા.
બસ.
અને એક દૂધ ડાંગર ડોકરો રહેતા. એ કલપરા નહોતા, ના રહેવાયા હતા.
બરાબર.
ઢોરલો ન્યા ગામમાં.
ઈ તો પણ કાણું કે ઢોર લઈને પછી જતા રહ્યા. એ અત્યારે જે મામ જેઠો ડોકરો ને આ વેલો ભગત ને.
આ બાતે તો કાં વાત કરે માણસ કે કદાચ પાકિસ્તાન વાળા પણ ગમે એવો તોપ છોડે ને તો તમારો ડુંગર છે ને એ ઝલો બહુ કરે.
આ આપણે બોકડગડા હા, એટલે ઉવાંથી સીધો ઉપર.
બોકડગડા વાળો. સીધો એમાં તોપ મૂકે, તોપ એનો થરમાં આવે, માથે ના આવે.
5-6 મીટર તો ઊંચો હે.
એ ઊંચો.
નીચેથી આખો તરિયો.
માથે આપણે ઊભું
એટલે અડધો કિલોમીટર તો ઊંચો હે ડુંગર આખો તરિયો.
ગાંવમાં ઉપર પોર્યો ને માથે ઊભું જોયું, મેં ગાંવ પોર્યું ને આપણે લાગે રડો પોર્યો.
આ ઉત્તર દિશામાં આખી દિવાલ કુદરતે બનાવી દીધી હે.
હરખી હરખી અહીં કાપો તો બનાવી. એમાં કે તને બીક ના આવે ભાઈ, થડમાં છોડે તો હેઠે એ માથે નહીં આવે. ના, ના. એ જમાનો હતો તે દી તો.
અને સાંગવારી માતાજીનું મંદિર તો ત્યારે અને આસ્થાની
મંદિર તે દી હતું.
મંદિર એટલે બે આડા ને
બે પાણા આડા રાખે, એક પછીથી ને બે ગીતમાં.
તમારા પપ્પા લગ્નનો ફોટો એમાં તો નનકી દેરી હે.
ઈ દેરી નહોતી તે.
દેરી નહીં.
પપ્પાને આ લગ્ન વખતે
માતાજીનું
બસ.
ખાલી પાણા, કોરા પાણા ખડકે.
તમારે ખબર લગ્નનો ફોટો?
ઝંડો કરી લીધો માતાજીનું.
હા.
કોરે પાણીનું.
કોરે પાણી.
અને આ ગળકું એને એમાં જાતા.
હા.
અને ગળકું બહાર નીકળતા. એટલું નીચે ઉતરો ને ભાઈ બનાવી રીતનું હતો. એટલે દર્શન કરવા જાવ ને તો નીચે નમૂન ગળકું.
તે દી માતાજીનું હતો મતલબ.
પાછા વળીને આવે તો પાછું ગળકું નીકળાતું.
બરાબર.
તો એ રીતનું.
પથ્થરનું જરાક બનાવ.
પથ્થરનો એટલે ત્રેજ પથ્થર માંગના બે ઊભા ને એક બાજુ આડું.
કઈ નતો.
ખાલી સ્થાપના જેવું.
પછી દેરી થઈ.
પછી દેરી ને પછી હવે
પછી દેરી થઈ, દેરીમાંથી આ મઠ બનાવ્યો, મઠ બનાવ્યો, માથે આ મંદિર બનાવ્યું.
અત્યારે તો મસ્ત મોટો મંદિર છે વિશાળ.
અત્યારે તો માતાજીની દયા છે બાપા, ખડી માથે એની મહેરબાની છે પહેલેથી.
હા, હાંગવાઈ માતાજી એ આખું ખડીર માનતો.
ભૂકંપ થયો, ભૂકંપમાં તો કોઈની આંખ નથી ઉઠી.
ના.
એટલા એના પરચા છે.
હા.
વાવાઝોડું.
કોરોના વખતે જો આખો વરસ કોરોના આવ્યો.
એનો ચોરી થાવ ને બે ત્રણ ફેરા ચોરીમાં 17 ચોર ઉગા.
બે અઢી વરસ. હા.
ચોર.
માતાજી.
માતાજીના. પણ તેજી
રાયમલથી અંધા થાવ જાય.
રાયમલ ભોપો હતો તે જનરલની હિમમાં.
હા.
એ રાતે હું સ્વપ્ન કે તારો મઢ લૂંટાણો માતાજીનું.
હા.
તું ખડી રતનપર પહોંચ.
હા.
ઓથી રાતે ભાગ્યો આવનાર પટેલને વાત કરી કે માતાજીનું મઢ લૂંટાણું છે. ભાઈ ચાર પાંચ જણ ગામમાં ગયા, હું ગયા, રાતે 17 એક બધા ચોરું લઉં.
મતલબ એ હાચા કે.
તો પછી પણ તમે એક કામ કરો, ઉગમણી દેહે જાતો વળી 17 ચોર્યા વાળો.
હા.
તો એની લારે થાવ તમે.
હા.
પછી આખો રતનપર અને ગઢડાની પોલીસ એ બધી થઈ લારે.
હા.
જે પાડા ધોરણમાં ગામ ધરી એ બધી માર્ગ અહીં નીચે જાતો, રોડ ત્યાર માથે હાલે.
કાચો રસ્તો હે.
કાચો રસ્તો હાલતો. પાણીમાં પેલો પરો જાય તો દેખે નહીં, ઓરો આ બરાબર દેખતો. ઓથી હાથ આવું પીટું પીટું લઈ ગયા ઓથી ગઢડા. અને ગઢડા પછી મૂક્યો ભચાઉ, ભચાઉ પર લઉં ભુજ.
મતલબ એને ઈ ભણે કે હું નદી ટપતો તો આંધળો થાવ જતો, આગળ કઈ દેખાતો નહીં. અને ચોરી કરી છે એટલે વાહે તો મારે જવરાય નહીં.
પાછળ જવરાય નહીં.
આ બાજુ આવતો તો અહીંયા દેખાતો હતો.
માતાજીનો પરચો એ વખતે પબ્લિકે જોયો ખડીર.
પબ્લિકે જોયો.
કે આ હકીકત.
આ હકીકત સાચી.
એ જોયો, પછી આ દેવી ભાગવત કરાવીને હવે રાત રહેવા માંડ્યા, એ જોયો.
તો તમે આગળ વાત કરી.
તો પછી
અત્યારે એ સગવડ ઘણી થાવ ગઈ માતાજી માથે. માતાજી
14 નો કડાયો હતો તે હર 14 નો માતાજી
14 ના પૂરા નથી પેતા, હવે વચ્ચેથી બીજા મંડ્યા.
કોઈને, હા, કડાયો કરવો હતો ને તો આપણે વરહે બે વરહે નામ હા, નામ લખાવતા જેને કડાયો
વારે નથી.
12 મહિનામાં 12 વખત જમણવાર.
હા, હર મહિનાની હર ચૌદસ ના 14 ના હોતો, હા.
આખો ખડીર મળે. 15 ગામડાની 15,000ની અજવાળી.
આ ગઈ 14 એ જો. હા, ગઈ 14 એ માસી સીતાનો વારો આવ્યો.
લાપસીનો જમણવાર હોય.
સીતા માસી કર્યો ને હવે પાછો 2-2.5 વરહે વારો આવે.
બે કડાઈયા પાકા ગામના.
હા.
બીજા ગામના જે હોય તે રતનપરના બે કડાઈયા.
હા.
ત્રે કડાઈયા.
ત્રે કડાઈયા.
ત્રે કડાઈયા રતનપરાના.
હા.
જેઠ મહિનાના, ભાદરવાના અને ચૈતરના.
હા.
ત્રે કડાઈયા માતાજીના આપણા રતનપરાના.
બાકી તો ઉઠતા કુટતા બીજા કર્યા વાળા.
હા.
એમાં વારો નથી આવતો કોઈનો.
ઓ, નામ લખાવતા એ લોકો.
નામ લખાવતા.
Thank you.